નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પુત્રી અમેરિકા જવાની હોવાથી બગડિયા પરિવાર પુત્રીને મૂકવા મુંબઈ ખાતે ગયો હતો. તે તકનો લાભ ઉઠાવી આજ રોજ આશરે સાડા ચાર વાગ્યાના સુમારે પ્રતાપનગરથી બરોડા ડેરી તરફ જવાવાળા રોડ પર ઓએનજીસીની સામે આવેલા પારસમણી સોસાયટી ઘર નંબર એકમાં રહેતા દિલીપભાઈ બગડિયાના ત્યાં સોના ચાંદીના દાગીના તથા ડાયમંડ અને કેશ રકમ મળી આશરે દસ લાખ સુધીની ચોરી કરી ચોરો ફરાર થયા હતા. આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા પારસમણી સોસાયટી કે જે ઓએનજીસી મેન ગેટની સામે આવેલી છે, ત્યાં પુત્રીને અમેરિકા જવાનું હોવાથી પરિવાર તેને મૂકવા મુંબઈ ખાતે ગયો. તેને મૂકવા માટે છેલ્લા દસ પંદર દિવસથી ગયો હતો. સવારે જોગિંગ માટે પડોશી ઉઠતા તેમણે જોયું કે દિલીપભાઈ બગડિયાના ઘરના દરવાજા ખુલ્લા છે, તાળા તૂટી ગયેલા છે, જેથી કરીને તેમણે તરત જ દિલીપભાઈને ફોન પર જાણ કરી હતી. દિલીપભાઈએ તે અંગેની જાણ Vadodara ખાતે રહેતા તેમના ભાઈને કરી. તેમના ભાઈએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સો નંબર પર ફોન કરી પોલીસને જાણ કરી હતી. મકરપુરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે આવ્યો અને તેમણે જણાવ્યું કે મૂળ માલિક જ્યારે આવે ત્યારે તેમ તમે ફરિયાદ લખાવવા આવજો. દિલીપભાઈ બગડિયા આજ રોજ બપોરના આશરે ચાર સાડા ચારના સુમારે પોતાના ઘરે આવ્યા અને તેઓએ તાત્કાલિક ધોરણે મકરપુરા પોલીસ સ્ટેશને જઈને પોતાની ઘરે જે ચોરી થઈ તે વિશેની જાણકારી મકરપુરા પોલીસ સ્ટેશન ખાતે આપી, પરંતુ સ્ટાફ દ્વારા તેઓ પરત પોતાના ઘરે આવ્યા હતા અને બાજુના મકાનમાં લગેલા સીસીટીવી કેમેરામાં ચોરી કરવા આવેલા ચોરો સીસીટીવી કેમેરામાં નજરે પડ્યા હતા. આશરે ચાર જેટલા ચોર ટુ વ્હીલર બાઇક લઈને આવ્યા છે અને આ ચોરીને અંજામ આપે છે. પોલીસને જાણે પડકાર આપીને ગયા હોય ચોરો તેવી ઘટના સર્જાઈ છે, કારણ કે પારસમણી સોસાયટી જે મેન રોડ પર આવેલી છે, જ્યાં પોલીસનું પેટ્રોલિંગ ચાલતું હોય છે, તેમ છતાં પણ આ રીતેની મોટી ચોરી થઈ છે. જો મેન રોડ ઉપર આવેલી સોસાયટીઓમાં જ આ હાલ હોય તો અંદર રહેતા રહેણાંક વિસ્તારોમાં અઘટિત ઘટનાઓ ઘટે તે બદલ જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ ઊભો થાય છે.
અમે અહીંથી ઓગણીસ તારીખે મારી ડોટર્સ અમેરિકા જવાના હિસાબે હું ને મારી મિસિસ મારી ડોટરને લઈને અમેરિકા ગયા, બોમ્બે ગયા હતા અને બોમ્બેથી છોડીને અમે કાલે પરમ દિવસે પાછા આવવાના હતા. પરંતુ આજ સવારે અમને ફોન આવ્યો, જે ડૉક્ટર સૈની કરીને છે, જે મોર્નિંગ વોકમાં નોર્મલી આંટા મારતા હોય છે, એણે મને ફોન કરીને કીધું કે સાહેબ, તમારું તાળું તૂટેલું છે. એટલે તરત જ મેં મારા બ્રધર અહીં રહે છે એમને બોલાવ્યા. મારા બ્રધરને મારો ભત્રીજો બંને આવીને અહીંયા બધું જોઈ ગયા તો બધું આખું તોડેલું અંદર. પછી પોલીસવાળાને બોલાવડાવ્યા. પોલીસ વાન આવી અને એણે કીધું કે અત્યારે તમે તમારા ઓનરને આવવા દો અને ઓનર આવે ને પછી એમાં જે કંઈ પણ તમારું કેટલું ગયું છે, શું ગયું છે એ બધું જણાવજો, એટલે અમને ખબર પડે કે કેટલું ગયું છે. અહીંયા આવીને અત્યારે અમે પહેલું જ ચેક કર્યું તો એની અંદરમાંથી અમારી રોકડ રકમ જે હતી પચાસ હજાર રૂપિયા જેવી અને મારું સોના ચાંદી અને ડાયમંડ્સના ઝવેરાત લગભગ દસેક લાખ રૂપિયા જેવી રકમ હતી, એ પણ મારું અંદરથી બધું જતું રહ્યું છે. અમુક મારી ઘડિયાળ જે કિંમતી ઘડિયાળો હતી એ કિંમતી ઘડિયાળો પણ મારી ગઈ છે એની અંદરમાંથી.
વધારે. હમ.
એટલે એ બધી વસ્તુઓ એ લોકો લઈને જતા રહ્યા છે. ઉપર બહારના પણ મારા દરવાજા ઓલા ડ્રોવરને બધા તોડી નાખ્યા છે, ઉપરના મારા કપબોર્ડને બધું તોડી નાખ્યું છે બધું, પણ એમાંથી કંઈ હતું નહીં, ખાલી કપડાં જ હતા.
ખોલી નાખ્યા છે.
એટલે ઉપરથી કંઈ લઈ નથી ગયા, નીચેથી કંઈ લઈ ગયા, ફક્ત લઈ ગયા છે અહીંથી જ લઈ ગયા છે ફક્ત વસ્તુ.
શું સોસાયટીનું નામ શું છે આ?
આ વન પારસમણી સોસાયટી, મકરપુરા રોડ, ઓએનજીસીની સામે, વિમલની બાજુમાં, Vadodara.
અને આ આશરે આ ઘટના કેટલા વાગે બની હશે?
આ સવારના અહીંયા મારી પાસે અમારા બાજુવાળાને ત્યાં સીસી કેમેરો છે, એની અંદરમાં બતાવે છે ચાર ને તેત્રીસનો ટાઈમ આવવાનો અને જવાનો ટાઈમ. બે સ્કૂટર હોય છે, ત્રણ માણસો હોય છે અને એના હાથમાં સળીઓની બધું વસ્તુઓ દેખાય છે. અને એ લોકો ચાર તેત્રીસ આવીને પાંચને ત્રણ મિનિટે એ લોકો નીકળી ગયા પાછા.
પોલીસ દ્વારા કેવો પ્રતિસાદ આપવામાં આવે છે તમને?
હજી કોઈ એવો કંઈ ખાસ પ્રતિસાદ મળ્યો નથી. ખાલી એમને એટલું કીધું કે તમે જણાવીને જણાવીને જોજો. અત્યારે અમે ત્યાં પોલીસ સ્ટેશનમાં ગયા, કીધું કે સાહેબ તમારા માણસને મોકલાવડાવો તો અમે તમારા માણસની સામે બધી વસ્તુનું કહી શકીએ, કરી શકીએ, એટલે જેથી કરીને અમારું જે કંઈ પણ છે સાચી વસ્તુ છે એ ખબર પડે. તો કે તમે લખાઈને લખાઈ દેજો ને ત્યાર પછી કે અમે તો જોશું કે. હા, આ બધો અમને પ્રતિસાદ અત્યારે મળેલો છે, જો એવો પ્રતિસાદ મળ્યો નથી.
શું નામ છે આપનું?
મારું નામ દિલીપ બગડિયા, ઉંમર વર્ષ મારી સિત્તેર છે.